અમદાવાદ શહેરના ઈન્કમટેક્સ વિસ્તારમાં આવેલ ચંદ્ર મોલેશ્વર મહાદેવ મંદિરમાં સત્યનારાયણની કથાનું આયોજન કરેલ હતું. ત્યારે ગુજરાતી ફિલ્મ છૂટાછેડા અને બીજી ગુજરાતી ફિલ્મ ઠાકોર દાનેદારની અભિનેત્રી નિરાલી જોશી, મેકઅપ આર્ટિસ્ટ હેતલ અજુગિયા, અભિનેત્રી હેમાંગીની ચૌહાણ, અભિનેતા જીગર ઠાકોર વગેરે ઉપસ્થિત રહ્યા અને ભગવાન સત્યનારાયણ અને દેવાધિદેવ મહાદેવજીના આશીર્વાદ લીધા. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા.
અને નર્મદા બધા તીર્થોને બોલાવીને આપણે અહીંયા પૂજા કરતાની ભાવના થઈ જવાની. દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ભુવન પારે હર ગંગે હર હર ગંગે. ઓમ ગંગાય નમઃ, ઓમ યમુનાય નમઃ, ઓમ નર્મદા. આપણે અહીં બેઠા છે તો કર્મના સાક્ષી રાખવાના. કર્મના સાક્ષી કોને રાખશું? જન્મથી લઈને મરણ એ બોલે ત્યાં ચાલે, પછી રામદેવ. પણ બંધ થઈ જાય ને તો એમાં કોઈ સંશય આવે નહીં. ફિલ્મમાં શૂટિંગમાં કેવું હોય, પેલો માણસ દવા કરનાર લાઈટ ઝગમગ થતી હોય, અહીંયા ઓલી માતાજી આમ પૂજા કરતી હોય અને દીવો પૂજા જાય, અહીંયા વાળો માજી એ બધું કરો. ભગવાન સૂર્ય કરાવજો. ઓમ આ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન્ન વ્રતમ વ્રતં ચ હિરણ્યેન વિદારદેન દેવો જાતિ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWS YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર આપણી પાસે પહોંચી શકે. અમદાવાદ શહેર આવેલું છે. અમદાવાદ શહેર આયોજન કરેલું છે. તે આપણી સાથે એક જે ફિલ્મ કલાકાર સહ અભિનેત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે દર્શક મિત્રો જોડે ચર્ચા કરશે. આપનું નામ શું છે?
છો પછી જ તમને ખબર પડશે કે મારું કેરેક્ટર શું છે ફિલ્મમાં.
તમે ફિલ્મની લાઈનની અંદર કેટલા સમયથી કામ કરો છો?
મારે 10-12 વર્ષ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં થઈ ગયા છે અને Star Plus, Zee TV, Hindi serials, Hindi movies અને ગુજરાતી ફિલ્મોમાં મેં ઘણું બધું કામ કર્યું છે. અને 17મી તારીખે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, જેનું નામ છે છૂટાછેડા. તો પહેલાં તો એ ફિલ્મ તમે જરૂરથી જોવા જજો. અને એના પછી અત્યારે ક્યારેક પ્રોજેક્ટ કેન્સલ પણ થઈ જાય છે, ક્યારેક ચાલુ પણ હોય છે. બટ કેવું છે કે ભગવાનને તમે સાથે રાખીને ચાલો. હું યુનિવર્સ અને કર્મામાં બહુ જ માનું છું કે તમે કંઈક સારું કર્યું હશે તો તમને સારું જ મળશે અને એની જ મહેરબાની છે કે હું આટલા વર્ષથી સતત કામ કરી રહી છું.
આ પિક્ચરની અંદર તો જે તમે રોલ કરી રહ્યા છો એ રોલમાં તમારો જે અંદરનો કોન્ફિડન્સ અને અંદર
કેરેક્ટર સારા હોય છે, સાથે સાથે મેઇન ભૂમિકા તો આખી ટીમની હોય છે અને પ્રોડ્યુસર્સ પણ. મને અત્યાર સુધી જેટલી બી ફિલ્મો કરી એવી ભગવાનને પ્રાર્થના.
તમે કોઈ કોમેડિયન રોલ કરેલો ખરો ફિલ્મની અંદર?
ના, કોમેડિયન તો નહીં કર્યો, પણ ચેલેન્જિંગ કેરેક્ટર બહુ જ બધા કર્યા છે અને મારા ગમતા કેરેક્ટર બહુ બધા કર્યા છે. પણ મારી ઈચ્છા છે કોમેડી કરવાની, કદાચ દર્શક મિત્રો પસંદ કરશે તો પછી એ પણ કરીશ.
અચ્છા, ફિલ્મની અંદર કઈ સિરિયલ છે આપણી જણાવશો?
અને ધારા કી તમન્ના સિરિયલ સ્ટાર પ્લસ પર આવતી હતી અને એની પહેલાં એક સાવધાન ઇન્ડિયા જે બધાનો મસ્ત રહ્યો છે અને બધાને વધારે પસંદ પડ્યું હતું. અને હું ઈચ્છું છું કે મને કોમેડી, નેગેટિવ, પોઝિટિવ બધા જ રોલ કરવાની મને મજા આવે, કેમ કે હિરોઈનની ભૂમિકા જ અલગ અલગ કેરેક્ટર કરવાની હોય છે. સો આઈ વિશ કે
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આ પિક્ચર જે છે ઠાકોર દાનેદાર, એમાં મેકઅપ આર્ટિસ્ટનું કામ કરેલું છે. એ જે આર્ટિસ્ટ છે એ આપણી સાથે જોડાઈ ગયા છે અને એ એમની જે ચર્ચા છે, વિસ્તૃત ચર્ચા, એ તમને દર્શક મિત્રો તરફને.
ભૂમિકા Thank you કહેવા માંગીશ.
જે મેકઅપ આર્ટિસ્ટનું આજે તમારું પહેલું પિક્ચર છે, ફર્સ્ટ પિક્ચર છે.
હેલો, મારું નામ જીગર ઠાકોર છે. હું એક વિરમગામ તાલુકાનો છું અને હાલ અમદાવાદમાં રહું છું. અને એક મારી એક જબરજસ્ત મૂવી સ્ટડી કરી છે, ઠાકોર દાણેદાર. એમાં મેં એક બહુ મસ્ત પાત્ર ભજવ્યું છે હીરો તરીકે. એમાં ઠાકોર દાણેદાર બતાવવામાં એટલા માટે આવ્યું છે કે એક ગરીબ ગામ બતાવવામાં આવ્યું છે. એમાં ગરીબો સાથે બહુ અત્યાચાર થઈ રહ્યો છે કે જેથી ખેડૂતને હક નથી મળતા. અમારી સમાજની અંદર જે છોકરીઓ જે અમુક વિધવા થાય છે, શેના કારણે થાય છે, એને કોઈ ભણતર નથી, હક કોઈ મળતા, જેથી દારૂના કારણે ઘણી સ્ત્રીઓ વિધવા થાય છે અને ઘણી સ્ત્રીઓના તલાકો થાય છે. બધી ઘણી આમાં રજૂઆત બતાવવામાં આવી છે. અને અમારી ઠાકોર સમાજની અંદર પહેલું તો ભણતર બહુ ઓછું છે. અને મારી ઠાકોર સમાજને હું ખાલી એક જ પ્રશ્ન કહું છું કે છોકરીઓને ભણાવો, કે જેથી છેવટે 5-6 ચોપડી ભણાવો, કે જેથી કાલ ઉઠીને એકલી પર છોકરી જાય કોઈ બી સિટીમાં તો એને બસનું બોર્ડ વાંચતા આવડવું જોઈએ, કે બસનું બોર્ડ વાંચીને બસમાં એકલી બેસી શકે અને પોતે સેફ રહી શકે. એટલે મારી સમાજને ખાલી એક જ દશા કે છોકરાઓને ભણાવો અને દારૂ છોડો. તમારા બૈરી છોકરાઓને શાંતિથી રોટલો ખાવા દો ને ઉગાડે. અને મારી જે આ ફિલ્મ આવે છે એમાં મેં ડબલ રોલ કરેલા છે, કે જેથી એક બતાવવામાં આવ્યું છે કે મારું મર્ડર કોણ કરે છે અને શું કારણથી મારું ડબલ રોલ મેં કર્યા છે અને આમાં કઈ રીતનો મેં સીન ભજવ્યા છે, તમને આખી મૂવીમાં તમને બતાવવામાં આવશે.
નમસ્તે, મારું એક મૂવી આવી રહી છે ઠાકોર દાનેદાર. એમાં હું પત્ની તરીકે રોલ કરું છું. મૂવીમાં નામ મારું ઠાકોર જાનકી છે ને રિયલ નામ ચૌહાણ હેમાંગીની છે મારું નામ. તો આ મૂવીમાં એમ બતાવવામાં આવે છે કે દારૂ પીવાથી કેટલાનું ઘર ઉજળી જાય છે, કોઈ અનાથ થઈ જાય છે, કોઈ વિધવા થઈ જાય છે. તો મૂવીમાં બતાવવામાં આવે છે કે દારૂ ના પીવાય, સારી રીતે ધંધા છે, એટલું બહુ બધું એમ તમે જુઓ ને બહુ સારી મૂવી છે, તમે જોશો તો સારું લાગશે. આ મૂવીનું ફર્સ્ટ શૂટિંગ કરવામાં આવ્યું છે. આ મૂવી સારી રીતે રહે એટલે અમે પૂજા કરવામાં આવી છે સત્યનારાયણ મંદિરમાં. આ મંદિરમાં અમે પૂજા કરીએ છીએ, સત્યનારાયણ દેવની પૂજા કરીએ છીએ કે મૂવી સારી રહે, સક્સેસફુલ રહે ને તમે બધા અમને સપોર્ટ કરો તો અમને વધારે સારું લાગે. ને હું ઈચ્છું છું કે તમે ખાસ કરીને આ મૂવી તમે જોવા આવજો.